દોસ્તો, એક સમયની વાત છે, એક ગામમાં એક ખેડૂત રહેતો હોય છે. આ ખેડૂત પોતાના હાથમાં એક કાંડા ઘડિયાળ પહેરતો હોય છે અને એક વખત આ ઘડિયાળ તેના હાથમાંથી ખોવાઈ જાય છે. એટલે આ ઘડિયાળની કિંમત એટલી બધી તો નહોતી, પરંતુ આ ખેડૂત તે ઘડિયાળ સાથે ભાવનાત્મક રૂપથી જોડાયેલો હતો. એટલે હવે આ ખેડૂત તે ઘડિયાળને શોધવાનું શરૂ કરે છે. ઘરની અંદર બધા રૂમોમાં શોધી લે છે, બહાર ફળિયામાં પણ શોધી લે છે, બધી જગ્યાએ શોધે છે, પરંતુ તેને ઘડિયાળ ક્યાંય મળતી નથી. એટલે ખેડૂત હવે નક્કી કરે છે કે મારે બાળકોની મદદ લઈને આ ઘડિયાળ શોધવી પડશે. એટલે ખેડૂત બાળકોને કહે છે કે જે પણ મને ઘડિયાળ શોધી આપશે તેમને હું 100 રૂપિયાનું ઇનામ આપીશ. એટલે હવે બાળકો બધી જગ્યાએ ઘડિયાળ શોધવા લાગે છે. ઘરની અંદર બધા જ રૂમો શોધી લે છે, બહાર અગાસીમાં, પાછળ વાડામાં, બધી જ જગ્યાએ ઘડિયાળ શોધવાનું શરૂ કરે છે. પરંતુ બાળકોને પણ ક્યાંય ઘડિયાળ મળતી નથી. અંતે જતા બાળકો હારી થાકીને બેસી જાય છે. પરંતુ પાછળથી એક છોકરો આવે છે ને કહે છે કે કાકા, મને એક વખત ઘડિયાળ શોધવાનો ચાન્સ આપો અને આ વખતે હું એકલો જ ઘડિયાળ શોધીશ. એટલે ખેડૂત કહે છે કે કાંઈ નહીં, આ વખતે તું એકલો ઘડિયાળ શોધવા જા. એટલે છોકરો વારાફરતી બધી જ રૂમમાં જાય છે અને અંતે જતા જ્યારે ખેડૂતના સુવાના રૂમમાં જાય છે, એટલે ત્યાંથી જ્યારે તે બહાર નીકળે છે ત્યારે ખેડૂત જોવે છે કે તેની હાથમાં કાંડા ઘડિયાળ હોય છે. એટલે ખેડૂત બહુ જ ખુશ થઈ જાય છે. એટલે તે આ બાળકને પૂછે છે કે પહેલાં તો આપણે બધા એક સાથે ઘડિયાળ શોધી ત્યારે આપણને ના મળી, એ પહેલાં મેં પણ એકલા એકલા શોધી હતી તો પણ મને ન મળી, તો તને કેવી રીતે આ ઘડિયાળ મળી? એટલે આ છોકરો કહે છે કે હું વારાફરતી બધી જ રૂમમાં ગયો અને ત્યાં હું શાંતિથી બેસતો અને હું સાંભળતો કે ઘડિયાળનો અવાજ ક્યાંય આવે છે, એટલે ક્યાંય નહોતો આવતો. ધીમે ધીમે મેં બધી જ રૂમમાં ગયો અને છેલ્લે હું તમે જે રૂમમાં સૂતા હતા ત્યાં હું ગયો. ત્યાં જઈને હું શાંતિથી બેઠો, એકદમ શાંત રૂમ હતો અને ત્યાં મેં જોયું તો જે આપણો કબાટ હતો તેમની પાછળ તમારી ઘડિયાળનો અવાજ આવતો હતો. એટલે હું તે દિશામાં આગળ વધ્યો અને મેં જોયું તો ત્યાં સાચે જ તમારી ઘડિયાળ હતી, એટલે મને ઘડિયાળ મળી ગઈ. એટલે આવું આ બાળકે કહ્યું. એટલે ખેડૂતે તેમને શાબાશી આપી અને ખેડૂતે સોના બદલે 500 રૂપિયાનું આ બાળકને ઇનામ આપ્યું. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે જો એક શાંત ઓરડામાં બેસવાથી જો ઘડિયાળ મેળવવામાં મદદરૂપ થતી હોય તો એક શાંત મન આપણને જીવનમાં બધી જ વસ્તુ મેળવવા માટે મદદરૂપ થઈ શકે છે. એટલે દોસ્તો, આપણા જીવનના દરેક દિવસમાં આપણે એક એવો સમય આપણા માટે કાઢવો કે આપણે એકલા બેસીને આપણા મન સાથે વાત કરી શકીએ, આપણા જીવનમાં આપણી સાથે શું ચાલે છે તેની ઉપર આપણે વિચાર કરી શકીએ. એક એકાંત ઓરડામાં આપણે દરરોજ થોડો સમય કાઢીને આપણે બેસવું જોઈએ તો આપણે આપણા જીવનમાં બધી જ વસ્તુ મેળવી શકીએ. અને તે જ આ ક્ષણ જે છે, આ સમય છે, તે આપણને એવું શીખવશે કે આપણા જીવનમાં આપણે કંઈક નવું પ્રગતિ કરી શકશું અને આ સમય આપણને જીવનમાં બહેતર લાઈફ જીવવા માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. એટલે દોસ્તો, જો આ કહાનીમાંથી તમને કંઈક જાણવા મળ્યું હોય, કંઈક સમજવા મળ્યું હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો અને આ કહાની, આ વિડીયો તમારા મિત્રો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.